હા મિત્રો, આપણે વાત કરીશું આદિવાસી સમાજની. આદિવાસી સમાજ એક આખો અલગ સમાજ છે. એ કોઈ હિન્દુ ધર્મ સાથે જોડાયેલ નથી, કોઈ મુસ્લિમ નથી, કોઈ ખ્રિસ્તી નથી કે કોઈ બૌદ્ધ, જૈન, અન્ય કોઈ સંપ્રદાયમાં આદિવાસી સમાજ માનતો નથી. પરંતુ આદિવાસી સમાજની એક અલગ પહેચાન છે. આદિવાસી સમાજની રૂઢિ પ્રથાઓ, રીત રિવાજો, એમ કહેવાય કે લગ્ન પ્રથા, જે મરણવિધિ આખા સમાજ કરતાં અલગ હોય છે. અને આદિવાસી સમાજ પોતાના પૂર્વજો હોય, પોતાના વડવાઓ છે, વડીલો છે, એમની પૂજા કરતા હોય છે. અને ખાસ કરીને આદિવાસી સમાજ પ્રકૃતિની જે પૂજા કરે છે. આદિવાસી સમાજ જે જળ, જંગલ, જમીનની પૂજા કરીને એની પૂજા અર્ચના પોતાની દેવી દેવતા એ પ્રકૃતિને માને છે અને આખી પ્રકૃતિ સાથે આ આદિવાસી સમાજ જોડાયેલો છે. મિત્રો, વાત કરીએ આદિવાસી સમાજ અલગ અલગ એમની રીતિ રિવાજો, રૂઢિ પ્રથાઓ આપણને સામે આવતી હોય છે. એ તો એવી જ રૂઢિ પ્રથા જે છોટાઉદેપુર જિલ્લામાં અત્યારે ગામ ગંદરી ઈંદ ઉજવાઈ રહી છે, એમાં ડુંગર ગામના સરપંચ ગન્નુ રાઠવા જોડાયા. અને ગન્નુ રાઠવાના નિવેદન પરથી આપણે કહી શકીએ ભાઈ, ગન્નુ રાઠવા કહ્યું કે પહેલાંના જે વડવાઓ છે, પહેલાંના વડીલો છે, એ પોતાના ગામમાં કોઈ પ્રકારની સમસ્યા ન આવે, ઢોર ઢાકર, ખેતીવાડી હોય કે પછી ગામમાં કોઈ બીમારી ન આવે, એના માટે એક આખા વર્ષ દરમિયાન લગભગ અમુક વર્ષ એમનો બંધાયેલો હોય છે, એમના બળવાઓ હોય છે. એ બળવા નક્કી કરતા હોય છે કે આ વર્ષની અંદર આપણે આ પૂજા કરવાની છે. આખા ગામ ગંદરે ઈંદ એટલે આખા ગામની એક કોઈ પ્રકારની તકલીફ ના આવે, કોઈ પ્રકારનું અડચણ ના આવે, એના માટે એક આખું એમ કહેવાય કે બળવા નક્કી કરતા હોય છે અને એ રીતના ત્યાં પૂજા થઈ હતી. તો મિત્રો, ગન્નુ રાઠવા કહ્યું કે આપણા બાપ દાદાની પેઢી પહેલેથી કરતી આવી છે, એ જ વસ્તુ આપણે આજે પણ આપણે યથાવત રાખી છે, આજે પણ એ જ વસ્તુ અમે ઉજવી રહ્યા છે. ગન્નુ રાઠવા કહ્યું કે ભાઈ, સમાજમાં આ જાગૃતિ આવે, આપણા નવયુવાનો જાગે, કારણ કે આદિવાસી સમાજ અત્યારે પોતાની જે રીતિ રિવાજો ભૂલતો જઈ રહ્યો છે, ત્યારે પોતાની પહેચાન, પોતાની ઓળખ ક્ષતિ ન થઈ જાય, ભૂલી ન જાય, એના માટે આ વસ્તુ અત્યારે ગન્નુ રાઠવા પોતાના યુવાને જાગૃત કરી રહ્યા છે કે ભાઈ, જે પહેલાંના વડવાઓ જે કરતા આવ્યા છે, આપણે પણ જે રૂઢિ પ્રથાઓ આજે પણ સાચવી રાખવી પડશે અને સમાજમાં જાગૃતિ લાવવી પડશે, કારણ કે આપણો સમાજ અન્ય સમાજ કરતાં પોતાની અલગ પહેચાન ધરાવતો આખો સમાજ છે. આદિવાસીની રીત રિવાજો જ અલગ છે, રૂઢિ પ્રથાઓ અલગ છે. એમ કહેવાય કે પોતાના જે ઢોલ, નગારો, વાજિંત્રો પોતાના અલગ પહેચાનથી આદિવાસી સમાજ ઓળખાય છે. તો મિત્રો, ગન્નુ રાઠવાનું એક નિવેદન સાંભળી લે, શું કહ્યું આ જે ઈંદ થઈ હતી ગામ ગંદરી ઈંદ એ બાબત.
आज ये कवांट तहसील के अंदर बेड़िया गांव में जो ये गांव गोंदरिया ईंद होने जा रहे हैं, जो नई पीढ़ी बदलने जा रही है, तो यहाँ बहुत सारे क्षेत्र से लोग आए हुए हैं, कई कई गांवों से आए हुए हैं, सब आदिवासी पहरवेश के साथ ढोल और अपनी पारंपरिक सारी चीजें लेके आते हुए हमारी पहचान को जीवित रखने की पूरा प्रयास किया है।
तो घनू भैया, ये जो गाम गोंदरिया ईंद हो रहा है, ये ईंद आगे भी और होना चाहिए क्या?
आगे दूसरे दूसरे गांव वाले बैठ के, उसके गांव में उसकी कमेटी है, जैसे सरपंच है, पटेल है, पुजारा है, जो बड़े लोग हैं, वो बैठ के उसका नक्की किया जाता है, फिक्स किया जाता है कि हम हमारे इस साल में गांव के अंदर कोई समस्या ना हो, खेती है, घर बार है, सब सही से चले, अपना सारी चीजें गांव की सही हो, कोई बीमार ना हो, ऐसी सारी चीजें से मन्नतें किया करते हैं। और वो जो गांव के पुजारा बड़वा है, वही लोग ये सब डिसाइड करते हैं। तो हम भी हमारी संस्कृति को कब से प्रमोट कर रहे हैं, तो हम भी ये सारी चीजें एक्सप्लोर करके हमारे बुजुर्गों के साथ बैठ के सबको मिलके ये सब सीखने का प्रयत्न कर रहे हैं। तो मेरा ये कहना है कि ये गांव छोड़ के दूसरे गांव वाले को भी आगे अपने बुजुर्गों को पूछ के कि हमारे गांव में गांव गोंदरिया इंद या पीढ़ी कब बदली थी, तो ये पूछ के ताकि अपनी संस्कृति बचे रहे और हमारे लोग जो आज के यूथ है, जो गलत रास्ते पे जा रहे हैं, वो सारी ये चीज देख के अपने बाप दादा से और अपना जो रीति रिवाज है उससे सीखे और कुछ ना कुछ हमारी संस्कृति बचाने का प्रयत्न करे।
जय आदिवासी। आज मैं छोटा
હા મિત્રો, મારો વિડીયો તમારા આદિવાસી સમાજ સુધી પહોંચ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂર જય આદિવાસી, જય જોહાર લખીને જણાવો. મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીએ તરત બીજા વિડીયો સાથે. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, વધુમાં વધુ શેર કરો. મળીએ નેક્સ્ટ વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.